ખાટી મીઠી કઢી એ ગુજરાતીઓની વર્લ્ડ ફેમસ છે અને એમાં પણ વપરાતો મસાલો એ એકદમ સરસ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ સાથે હું આજે તમને બતાવવા જઈ રહી છું. તો શિયાળો જાય એ પહેલાં ચોક્કસ આ રેસીપી તમે બનાવી અને ફ્રોઝન કરી શકો છો. તો ચાલો, સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું તમારી પોતાની ચેનલ સુપર સહેલિયા ઉપર. તો સૌથી પહેલાં આપણે કઢીનો મસાલો બનાવીશું. તો એના માટે મેં અહીંયા લીધા છે એંસી ગ્રામ મરચાં અને આ મરચાં થોડા તીખા હોય છે, તો એને મેં સરસ ધોઈ અને કોરા પાડી લીધા છે. અહીંયા લીધું છે પચાસ ગ્રામ આદું. આદુને પણ સારી રીતે ધોઈને કોરું પાડી દીધું છે અને અહીંયા લીધી છે પચાસ ગ્રામ આંબા હળદર. તો આંબા હળદરને પણ આપણે સરસ રીતે ધોઈને કોરી પાડી દીધી છે અને અહીંયા દસ ડાળખી લીમડાના પત્તા લીધા છે અથવા તો અડધો કપ લીમડાના પત્તા લીધા છે. અહીંયા મીઠો લીમડો લીધો છે. દરેક વસ્તુને આપણે સરસ રીતે સાફ કરી લેવાની છે. મરચાં નહીં ડીચા કાઢી લઈશું અને આદું અને આંબા હળદરને આપણે સરસ રીતે છોલીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે સરસ રીતે બધી વસ્તુ ક્લીન કરી અને તૈયાર કરી દીધી છે. તો હવે આપણે લઈશું એક ચોપર. હું અત્યારે આ મસાલો ચોપરમાં ચોપ કરી રહી છું. તમને જો ખાંડની દસ્તામાં ગમે તો તમારે ખાંડની દસ્તાની અંદર પણ તમે એને વાટીને બનાવી શકો છો, પણ હું ચોપરમાં બનાવીશ અને આ મસાલો લાંબા સમય સુધી આને તમે ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. તો આપણે અહીંયા આદુ, મરચાં, આંબા હળદર અને ઉમેરી લીધા છે લીમડાના પત્તા. ઉમેરી લઈશું જીરું. તો અહીંયા આપણે એક ટેબલ સ્પૂન જેટલું જીરું લઈ લીધું છે, એને પણ આપણે અંદર ઉમેરી લઈશું. અને આપણે અહીંયા હાફ ટીસ્પૂન જેટલું મેથી લીધી છે, આખી મેથી. મેથી સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે કઢીમાં, એટલે ખાસ ઉમેરવી. દસ લવિંગ લીધા છે અને એક મોટો ટુકડો તજનો લીધો છે. દરેક વસ્તુને આપણે ચોપરની અંદર ચોપ કરવાની રહેશે. તો ચોપરમાં ચોપ કરતી વખતે તમને લસણ ગમે તો તમે અંદર થોડું લસણ તમારા ટેસ્ટ પ્રમાણે અંદર ઉમેરી શકો છો. ચોપ થઈ ગયા બાદ આપણે એની અંદર થોડું આખું મીઠું એટલે કે જે સી સોલ્ટ આવે છે તેને ઉમેરવાનું રહેશે અને એ લગભગ આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઉમેરીશું. અને રેગ્યુલર મીઠું તમારી પાસે હોય તો તમે રેગ્યુલર મીઠાનો પણ ઉપયોગ કરી શકો છો. ફરીથી આપણે એને મિક્સીમાં વાટી લઈશું અને આ રીતની દરદરી પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. હવે આની અંદર તમે તુવેરના દાણા પણ ઉમેરી શકો છો, પણ આ વધારે ટાઈમ રાખવું હોય તો તેમાં તુવેરના દાણા નહીં ઉમેરવા, એટલા માટે હું નથી ઉમેરી રહી. પણ જો તમે જ્યારે કઢી બનાવો અને તાજો મસાલો વાટો તો તમે એની અંદર તુવેરના દાણા પણ ઉમેરી શકો છો. અને અહીંયા મેં લસણ એટલા માટે નથી ઉમેર્યું કે ઘણીવાર આપણા ઘરે ગેસ્ટ આવતા હોય છે તો એ લોકો લસણ નથી ખાતા હોતા, તો પછી આપણે ત્યારે તાજો મસાલો વાટવો પડતો હોય છે. એટલા માટે મેં અહીંયા લસણ ઉમેર્યા વગર જ મસાલો વાટી અને ટપરવેરના કન્ટેનરમાં ભરી દીધો છે અને હું હવે એને ફ્રીઝરમાં મૂકી દઈશ. તો શિયાળો જાય એ પહેલાં આ મસાલો ચોક્કસ બનાવીને તમારા ફ્રીઝમાં ફ્રોઝન કરી શકો છો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.